Hello friends, welcome back to my channel. Friends, તમે જોશો કે મોસ્ટ ઓફના ચહેરા પર આવા દાગ હોય છે અને તમે પણ વિચાર કરતા હશો કે આવા દાગ કેમ પડી જાય છે. તો એ જનરલી બધાને પડી જતા હોય છે, જરૂરી નથી કે તમને જ કેમ થાય છે, પણ મોસ્ટ ઓફ કબજિયાતની પ્રોબ્લેમ હોય તેને વધારે થાય છે અને જે લોકો તડકામાં વધારે ફર્યા કરે છે તે લોકોને મોઢામાં દાજિયા ખૂબ જ પડી ગયા હોય છે, દાજિયાના નિશાન પડી ગયા હોય છે અને ઘણા બધા એવા દાગ પડી જાય છે કે જે જતા જ નથી. તો તમે જો ઘરે બેઠા આ દાગને મટાડવા માંગતા હોય કે પછી ઘરે બેઠા ચહેરાને રૂપાળો કરવા માંગતા હો, આખા શરીરને રૂપાળું કરવા માંગતા હોય, તો આ રેમેડીનો તમારે ઉપયોગ કરવાનો છે. હવે આ રેમેડીનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, કઈ રીતે લગાડવાનું છે એ બધું આ વિડીયોમાં હું તમને બતાવું છું. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમે જોશો કે વિડીયોમાં હું કંઈક કરી રહી છું. શું કરી રહી છું? તો કંઈક વસ્તુ ગાળી રહી છું. તો હવે તમારે આ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? ફક્ત એક જ વસ્તુ લેવાની છે, તે છે આંબલી. આંબલી તમે ખાતા જોવો છો, ખાટી મીઠી આંબલી ખાવામાં બહુ સરસ લાગે છે. દાળમાં નાખીએ તો દાળનો સ્વાદ પણ અલગ જ આવે છે. આજે આપણે એનો ઉપયોગ ચહેરા પર કરવાના છે, આખા શરીરમાં લગાડીને કરવાના છીએ. તો તમારે આ રીતની 10 રૂપિયાની આંબલી લઈ લેવાની છે. 10 રૂપિયાની આંબલી ઘણી બધી આવે છે અને બધી જગ્યાએ મળી રહે છે. એને શું કરવાનું છે, આખી રાત પલાળીને રાખવાનું છે અને આ રીતે સોફ્ટ થઈ જશે. તાત્કાલિક ન કરતા, આખી રાત તમારે આને પલાળીને રાખવાનું છે, તો જ ફાયદો મળશે, નહીંતર ફાયદો મળશે નહીં. પછી શું કરવાનું છે, આ રીતે હાથથી મસળી નાખવાનું છે. જો હું જે રીતે મસળું છું એ રીતે જ મસળવાનું છે, બીજું આઈડિયા ન કરતા આ જ રીતે કરજો. હવે તમારે લગાડવાનું બે રીતે છે. જો તમે તમારા ફક્ત ચહેરાને જ તે ગોરો કરવા માંગતા હો તો તમે ચહેરા પર પણ લગાડી શકો છો, અને જો તમે આખા શરીરમાં લગાડવા માંગતા હો તો આ વસ્તુ એવી છે કે આખા શરીરમાં તમે લગાડી શકો છો અને અઠવાડિયામાં ફક્ત એક જ વાર તમારે લગાડવાનું છે. મહિનામાં 4 વાર થયું, તો અઠવાડિયામાં ફક્ત આ એકવાર લગાડવાનું છે અને 10 રૂપિયાની જ આ વસ્તુ મળે છે. 10 રૂપિયા કરતાં પણ તમને ઓછી જગ્યાએ ઓછા ભાવે મળશે. ગામડામાં રહેતા હશો તો તમને આ એકદમ મફતમાં મળી રહેશે. હવે શું કરવાનું છે, આ રીતે ગાળી લેવાનું છે. હવે આ મેં તમને ઓપ્શનલ આપ્યું છે, તમે આ રીતે ગાળો તો પણ કંઈ વાંધો નથી અને ન ગાળો ને છતાં પણ તમારા ચહેરા પર કે આખા શરીરમાં લગાડો તો પણ કંઈ વાંધો નથી. આ રીતે ગાળવાથી શું થાય છે, એનું પાણી હોય છે ને તે જ આવે છે. જે આ તમે જોશો કે આટલું બધું ઘાટું મિશ્રણ છે તે નથી આવતું. તો મેં શું કર્યું છે કે પાણી નથી લીધું, આ જે ઘાટું મિશ્રણ છે ને તે લગાડ્યું છે ચહેરા પર, એટલે થોડુંક ચહેરા પર પડ્યું રહે. હવે શું કરવાનું છે, આખા ચહેરા પર લગાડી નાખવાનું છે. તમારા શરીરમાં પણ લગાડવા માંગતા હો ત્યાં પણ લગાડી નાખજો, પરંતુ જ્યાં પણ વાગ્યું હશે ત્યાં ન લગાડતા. કંઈ વાગ્યા હોય કે કંઈ દાઝ્યા હોય ત્યાં ન લગાડતા, નહીંતર વધારે બળશે, એ વાતનું ધ્યાન રાખજો. હવે શું કરવાનું છે, અઠવાડિયામાં ફક્ત એકવાર જ લગાડવાનું છે અને લગાડ્યા પછી અડધી કલાક સુધી તમારે રહેવા દેવાનું છે. અડધી કલાક થઈ જાય પછી તમારે નોર્મલ જે પાણી હોય છે તે પાણીથી તમારે ધોઈ નાખવાનું છે.
ધોઈ નાખ્યા પછી તમે જાતે જ મને કમેન્ટ બોક્સમાં કહેશો કે ઘણો બધો ફેર પડી ગયો છે. ખાસ કરીને જે લોકોને દાજિયાના, ખીલના કે ચહેરા પર ખૂબ જ કાળાશ આવી ગઈ છે, ડોક ઉપર કાળાશ આવી ગઈ છે, તો આ વસ્તુઓ એપ્લાય કરવાથી કેટલો બધો ફેર પડી જાય છે. તો કમેન્ટ બોક્સમાં આ તમારે મને કહેવાનું છે કે કેટલો ફાયદો થયો છે. તો અત્યારની માટે બાય બાય, અને હા, ફાયદો મળે તો જરૂર કહેજો.